નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું Everyone Bharti યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, એસએસસી દ્વારા સીજીએલ માટેની એટલે કે કોમ્બાઇન ગ્રેજ્યુએશન લેવલ માટે સૌથી મોટી ભરતી જાહેર કરી દેવામાં આવેલ છે, જેમાં ટોટલ સત્તર હજાર સાતસો ને ત્રેવીસ જગ્યા માટે આ ભરતી બહાર પડેલી છે. તો આ વિડીયોમાં હું તમને આ ભરતી વિશેની તમામ માહિતી આ વીડિયો અંદર આપવાનો છું, જેમ કે ઉંમર મર્યાદા, ફોર્મ ભરવાની તારીખ, પગાર ધોરણ, selection process, syllabus, fees, physical test વગેરેની માહિતી માટે આ વિડીયોને લાસ્ટ સુધી જોજો. અમારું એક WhatsApp ગ્રુપ ચાલે છે. જો તમે અમારા WhatsApp ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો અમારો નંબર ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર, આ નંબર ઉપર અમને જોઈન લખીને મેસેજ કરી દેજો. વિદ્યાર્થી મિત્રો, આપણે આજે ભરતી બહાર પડેલી છે તે જગ્યાનું નામ છે કોમ્બાઇન ગ્રેજ્યુએશન લેવલ, જેને આપણે ટૂંકમાં સીજીએલ કહેવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારા મનની અંદર એવો ક્વેશ્ચન થતો હશે કે સીજીએલ એટલે શું? તો વિદ્યાર્થી મિત્રો, સીજીએલ જે છે ને એની અંદર જે ગવર્મેન્ટના અલગ અલગ ડિપાર્ટમેન્ટ હોય છે, જેમ કે આપણે જે ઇન્ટેલિજન્સ બ્યુરો હોય, મિનિસ્ટ્રી ઓફ રેલવે હોય છે, ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ હોય, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન એટલે કે સીબીઆઈ હોય, તેવા અલગ અલગ ડિપાર્ટમેન્ટ જે ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ છે ને તે ડિપાર્ટમેન્ટની એક સાથે ભરતી કરવામાં આવે છે, એટલા માટે તેને કોમ્બાઈન કહેવામાં આવે છે. અને ગ્રેજ્યુએશન એટલા માટે કેમ કે આ જે ભરતી હોય છે તે ગ્રેજ્યુએટ જે પાસ સ્ટુડન્ટ હોય તેની માટે હોય છે. તો આની અંદર જે છે ને તે ભરતી કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે આના માટેના ફોર્મ ક્યારે ભરાશે. તો વિદ્યાર્થી મિત્રો, આની માટેના જે ફોર્મ છે તે ચોવીસ છ બે હજાર ચોવીસથી ચોવીસ સાત બે હજાર ને ચોવીસ, એટલે કે એક મહિનો આખો ત્રીસ દિવસ સુધી આની માટેના જે છે તે ફોર્મ ભરાવાના છે. વિદ્યાર્થી મિત્રો, આની માટેના જે ફોર્મ ભરવાની જે છેલ્લી તારીખ છે તે ચોવીસ સાત બે હજાર ચોવીસ અને રાત્રિના અગિયાર વાગ્યા સુધી છે, જેની તમે નોંધ લેજો. વિદ્યાર્થી મિત્રો, તમે આની માટેની જે ફીસ આવે તે તમે પચીસ સાત બે હજાર ચોવીસને રાત્રિના અગિયાર વાગ્યા સુધી તમે પે કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો ફોર્મની અંદર કોઈ પણ પ્રકારની ભૂલ હોય અને તમે એને સુધારવા માંગતા હોય અથવા તો તમારો ફોર્મ તમે રદ કરવા માંગતા હોય તો તમે દસ આઠ બે હજાર ચોવીસથી અગિયાર આઠ બે હજાર ચોવીસ સુધી તમે તમારા ફોર્મની અંદર કરેક્શન અથવા તો તમે વિડ્રોલ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આની અંદર બે પરીક્ષા આવશે. પહેલી પરીક્ષા છે તે સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ગોઠવવામાં આવશે અને જે બીજી પરીક્ષા છે તે ડિસેમ્બર બે હજાર ચોવીસ અંદર ગોઠવવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી લઈએ લાયકાતની, તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર અલગ અલગ પોસ્ટ છે, જેની અંદર જુનિયર સ્ટેટિક ઓફિસર છે ને તેની માટેની જે લાયકાત છે તે તમારી પાસે બેચલર્સ ડિગ્રી હોવી જોઈએ કોઈ પણ સ્ટ્રીમની અંદર, પણ તમારે જે છે ને એ સબ્જેક્ટની અંદર સાઠ માર્ક જે એ મેથેમેટિકની અંદર હોવા કમ્પલસરી છે. જો તમારી પાસે સાઠ માર્ક મેથેમેટિકની અંદર હોય તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. બીજી જે પોસ્ટ છે ને તે સ્ટેટિકલ ઇન્વિગેશન ઇન્વિગેટર ગ્રેડ ટુ માટેની છે, જેની અંદર જે છે એ બેચલર્સ ડિગ્રી હોવી જોઈએ અને કોઈ પણ સબ્જેક્ટ સાથે, પણ તમારી પાસે જે છે ને એ સ્ટેટિક કરીને એક સબ્જેક્ટ જે છે ને એ તમારો એક વિષય તરીકે હોવો જોઈએ.
એ પછી જે છે ને એ Research Assistant in National Human Right and Commission એટલે કે એનએચઆરસી આ પોસ્ટ છે, જેની અંદર જે છે ને એ તમારે બેચલર્સ ડિગ્રી કોઈ પણ સ્ટ્રીમની અંદર હશે તો પણ હાલશે. અને એ સિવાયની ઘણી બધી પોસ્ટ છે, તેની અંદર તમે જો ગ્રેજ્યુએશન હશો, એટલે કે બેચલર્સ ડિગ્રી તમારી પાસે હશે, તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ટોટલ જગ્યાની, તો વિદ્યાર્થી મિત્રો મિત્રો આની માટેની ટોટલ જગ્યા મેં તમને કીધું એમ કે સત્તર હજાર સાતસો ને સત્યાવીસ જગ્યા છે, જેની ડિટેલ જો તમારે વેકેન્સી જોવી હોય કે ભાઈ પોસ્ટ વાઇઝ કેટલી છે, તો તમારે એસએસસીની વેબસાઇટ ઉપર જઈ અને કેન્ડિડેટ ઉપર ક્લિક કરવાનું છે અને ટેન્ટેટિવ વેકેન્સી ઉપર તમે ક્લિક કરશો એટલે તમને બતાવશે. અત્યારે વેકેન્સી છે ને હજી અપલોડ નથી, પણ એકથી બે દિવસમાં અપલોડ થઈ જશે, તો તમે જોઈ શકશો. પછી વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ પગાર ધોરણની, તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર જે છે ને એ પે લેવલ આવે છે, જેમાં પે લેવલ સેવન પ્રમાણે જે છે ને એ સેલરી સ્ટાર્ટિંગ ચુમ્માલીસ હજાર નવસો થી એક લાખ બેતાલીસ હજાર ચારસો છે. પે લેવલ સિક્સ પ્રમાણે જો તમે પોસ્ટની અંદર તમે સિલેક્શન થાવશો તો તમારી પાંત્રીસ હજાર ચારસો થી એક લાખ બાર હજાર ચારસો સુધી છે. પે લેવલ ફાઈવની વાત કરીએ તો તેમાં તમારે ઓગણત્રીસ હજાર બસો થી બાણું હજાર ત્રણસો સુધી છે. અને પે લેવલ ફોરની વાત કરીએ તો પચીસ હજાર પાંચસો થી એક્યાસી હજાર જે છે એ સો આટલી તમને જે છે આની અંદર સેલેરી મળે. વિદ્યાર્થી મિત્રો, સેલેરી ખૂબ જ સારી છે અને ગ્રેજ્યુએશન લેવા માટે જે છે ને આ સારામાં સારી પરીક્ષા આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ ઉંમર મર્યાદાની, તો વિદ્યાર્થી મિત્રો, ઉંમર મર્યાદા જે છે ને અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ છે. જેમ કે આપણે વાત કરીએ આસિસ્ટન્ટ સેક્શન ઓફિસર, તો તેની માટે વીસ થી લઈ અને ત્રીસ વર્ષ છે. પછી એની અંદર જે ડિપાર્ટમેન્ટ છે ને સેન્ટ્રલ સેક્રેટરી સર્વિસ, તેની માટે છે. પણ એ જ પોસ્ટ માટે ઇન્ટેલિજન્સ જે બ્યુરો આવે છે તેમાં અઢાર થી લઈ અને ત્રીસ વર્ષ સુધીની ઉંમર છે. એ જ પોસ્ટની અંદર મિનિસ્ટ્રી ઓફ રેલવેની જે ડિપાર્ટમેન્ટ છે તેની અંદર વીસ થી લઈ અને ત્રીસ વર્ષની છે. એ જ પોસ્ટ માટે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અને અફેર માટેની વીસ થી લઈ અને ત્રીસ છે. અને બધાની જે એજ છે ને વિદ્યાર્થી મિત્રો, એ મેં તમને અહીંયા આપેલી છે. તમે એવું લાગે તો તમે આનો સ્ક્રીનશોટ લઈ લેજો અને જો તમારે સ્ક્રીનશોટ ન લેવો તો મને મેસેજ કરી દેજો વોટ્સઅપમાં, હું તમને આની માટેની એજ છે એ મોકલી દઈશ, કેમ કે બધી એજ હું બોલીશ તો વિડીયો ઘણો બધો લાંબો થઈ જશે. મોસ્ટ ઓફલી જે છે અઢારથી ત્રીસ સુધી તમે આની માટેના ફોર્મ ભરી શકો છો. પ્લસ જે ગવર્મેન્ટના જે નિયમ આવે છે તે નિયમ પ્રમાણે તમને જે છે એજ રિલેક્સેશન આની અંદર મળવાપાત્ર છે. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ પરીક્ષાની ફીસની, તો વિદ્યાર્થી મિત્રો, આની માટેની જે પરીક્ષા ફીસ છે તે સો રૂપિયા છે, જે તમારા ઓનલાઈન મોડ અથવા તો ઓફલાઈન મોડથી તમે ભરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, જો કોઈ પણ બહેનો આની માટે ફોર્મ ભરે છે અથવા તો એસસી અને એસટી અથવા તો કોઈ ફિઝિકલ હેન્ડીકેપ અને કોઈ એક્સ સર્વિસમેન જો આની માટે ફોર્મ ભરે છે, તો તેને કોઈ પણ પ્રકારની ફીસ પે કરવાની રહેતી નથી. ફીસ કે પે કરવાની છેલ્લી તારીખ પચીસ સાત બે હજાર ને ચોવીસ છે. વિદ્યાર્થી મિત્રો, આની માટે તમારે ફોર્મ ભરવા માટે જે ડોક્યુમેન્ટ જોશે એ તમારે ગ્રેજ્યુએટની માર્કશીટ જોઈશે, તમારો એક આધાર કાર્ડ જોઈશે અને એક તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોશે. વિદ્યાર્થી મિત્રો, પાસપોર્ટ સાઇઝનો જે ફોટો છે તે ત્રણ મહિના કરતા જૂનો ન હોવો જોઈએ અને તમે જે ફોટો અપલોડ કરો છો એની અંદર તમારે તારીખ જે તારીખે તમે ફોટો પડાવ્યો પડાવેલો હોય એ તમારે તારીખ લખવી જરૂરી છે. જો ત્રણ મહિના કરતા જૂનો ફોટો હશે તો તે ફોર્મ રિજેક્ટ કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીની આપણે વાત કરીએ એક્ઝામ સેન્ટરની, તો વિદ્યાર્થી મિત્રો, આના માટેના એક્ઝામ સેન્ટર આપણા ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત, વડોદરા અને પછી જે છે એ સિવાયના આપણા વેસ્ટ ઝોનની અંદર અમરાવતી, ઔરંગાબાદ ને એ બધા જે છે, બરાબર, જે આપણે વેસ્ટ ઝોનની અંદર આવ્યા છે. ત્યાર પછીની વિદ્યાર્થી મિત્રો, આપણે જે એક્ઝામની વાત કરી કે અંદર ટોટલ કેટલી એક્ઝામ આવશે, તો મેં વિદ્યાર્થી મિત્રો તમને કીધું એમ કે આની અંદર બે એક્ઝામ આવશે, એક આવશે ટાયર વનની અને એક આવશે ટાયર ટુ. આમ બે એક્ઝામ તમારે લેવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણે syllabus ની વાત કરીએ તો ટાયર વનની જે એક્ઝામ આવશે ને તેનો syllabus છે એ જે છે જનરલ ઇન્ટેલિજન્સ એન્ડ રિઝનિંગ, જે તમને પચીસ ક્વેશ્ચન પૂછાશે અને પચાસ માર્ક હશે એના ટોટલ. બીજો જે છે તેને કહેવામાં આવે છે જનરલ અવેરનેસ અને જે છે પચીસ માર્કનો છે અને પચાસ જે છે એના માર્ક મળશે. પચીસ ક્વેશ્ચન છે અને પચાસ માર્ક મળશે. વિદ્યાર્થી મિત્રો, એની પછી જે એપ્ટિટ્યુડ છે તેની માટેના ટોટલ જે ક્વેશ્ચન છે તે પચીસ રહેશે અને પચાસ માર્કનું છે. અને ઇંગ્લિશ કમ્પ્રેશન છે તે પચીસ માર્કનું છે અને પચાસ ઓલા પચીસ ક્વેશ્ચન છે અને પચાસ માર્કનું છે. આમ ટોટલ વિદ્યાર્થી મિત્રો જે છે એ તમારા સો ક્વેશ્ચન રહેશે અને તમારા જે માર્ક રહેશે તે બસો રહેશે. એટલે કે તમને જે છે તે એક કલાકનો આની માટેનો એક્ઝામ માટેનો ટાઈમ મળશે અને જો કોઈ પણ વ્યક્તિ જે છે તે ફિઝિકલ હેન્ડીકેપ કે એવું હોય તો તેને વીસ મિનિટનો એક્સ્ટ્રા ટાઈમ મળશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વાત કરીએ syllabus ની જે છે એ ટાયર ટુ માટે. તો વિદ્યાર્થી મિત્રો, ટાયર ટુ નું જે પેપર આવશે ને તેની અંદર સેક્શન આવશે કે સેક્શન વાઇઝ જે છે ને તમારા પેપર આવશે. ટોટલ બે પેપર આવશે, જેમાં પહેલું પેપર આવે ને એમાં સેક્શન વન આવે, જેમાં તમને બે કલાક અને પંદર મિનિટનો સમય મળશે. જેની અંદર મોડ્યુલ વનની અંદર તમને મેથેમેટિક અને એબિલિટી અને મોડ્યુલ ટુ ની અંદર તમને જે છે રિઝનિંગ એન્ડ જનરલ ઇન્ટેલિજન્સ આવશે, જેમાં બંનેના ત્રીસ ત્રીસ ક્વેશ્ચન આવશે અને જેની અંદર ટોટલ જે છે એકસો એંશી માર્ક હશે. સેક્શન ટુ ની અંદર પાછા બે મોડ્યુલ મોડ્યુલ આવશે, ઇંગ્લિશ લેંગ્વેજ એન્ડ કોમ્પ્રિહેન્શન અને જનરલ અને અવેરનેસ, જેમાં ટોટલ સિત્તેર માર્કનું હશે, બરાબર. અને સેક્શન થ્રી ની અંદર પાછું જે છે એ એક આપણું ફરીથી એક મોડ્યુલ આવશે જે કમ્પ્યુટર નોલેજ માટેનું આવશે. કમ્પ્યુટર નોલેજ હોય ને તેના માટેના જે છે ને વીસ ક્વેશ્ચન હશે અને આ સાઠ માર્કનું હશે. એ સિવાયનું સેક્શન ટુ તમારું આવશે અને સેક્શન ટુ ની અંદર તમને જે છે ને તમારી ડેટા એન્ટ્રી અને સ્પીડ ટેસ્ટ હોય છે, જે તમારે તમારી ટાઈપિંગની સ્પીડ ને કેટલું છે જે તમારે આની અંદર તમારે જણાવવાનું રહેશે. અને જે પેપર ટુ, આ તો આપણું પેપર વન અને પેપર ટુ આવશે ને એમાં સ્ટેટિક આવશે અને સ્ટેટિક જે છે ને એ સો એ સો માર્કનું આવશે અને દરેકના તમને બે માર્ક અને ટોટલ તમારે જે છે એ બસો માર્કનું આવશે. વિદ્યાર્થી મિત્રો, આપણું જે સેક્શન વન છે એની માટેનો જે સમય રહેશે એ દરેક સેક્શનનો જે છે એ એક કલાક રહેશે અને જો કોઈ ફિઝિકલ હેન્ડીકેપ હોય તો એક કલાકને વીસ મિનિટ રહેશે.
બરાબર વિદ્યાર્થી મિત્રો, એ સિવાયનું જે આપણું કમ્પ્યુટર નોલેજનું જે મોડ્યુલ છે તેની માટેની જે છે એ પંદર મિનિટનો તમને ઈચ મોડ્યુલ માટેનો સમય રહેશે અને ડેટા એન્ટ્રી ઓપરેટરમાં જે છે એની માટે પણ પંદર જ રહેશે અને વીસ મિનિટ જે છે એ કોઈ ફિઝિકલ હેન્ડીકેપ હોય તો મળશે. પેપર ટુમાં તમને જે છે બે કલાકનો સમય મળશે અને કોઈ ફિઝિકલ હેન્ડીકેપ કે કોઈ એવું હોય, હેન્ડ રાઇટિંગ વાળું કોઈ હોય, તેને જે છે ચાલીસ મિનિટ એક્સ્ટ્રા મળશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછીની આપણે વાત કરી ફિઝિકલ ટેસ્ટની. તો વિદ્યાર્થી મિત્રો, બધી પોસ્ટ માટે ફિઝિકલ ટેસ્ટ નથી, પણ ફિઝિકલ ટેસ્ટ છે ને એ ફક્ત ઇન્સ્પેક્ટર અને સબ ઇન્સ્પેક્ટર માટેની જે પોસ્ટ છે સીબીએનની અંદર તેની વાત કરીએ તો તેની અંદર જે હાઇટ જોઈશે તે એકસો ને સત્તાવન હાઇટ જોઈશે અને જે છાતી છે તે એક્યાસી અને ફૂલાવીને પાંચ જોઈશે. અને આની અંદર જે છે ને એ પાંચ સેમી રિલેક્સેશન મળે, જે આસામથી હોય, ગોરખા હોય, ગરવાઈસ હોય અથવા તો એસસી ને એસટી હોય. ત્યાર પછીની આપણે વાત કરીએ ફિઝિકલ ટેસ્ટની અંદર વોકિંગની, તો આની અંદર જે વોકિંગ છે તે સોળસો મીટર છે, જે પંદર મિનિટમાં પૂરું કરવાનું છે. સાયકલિંગ આઠ કિલોમીટરની આવશે, જે ત્રીસ મિનિટની અંદર જે છે એ તમારે પૂરી કરવાની રહેશે. ફિમેલ કેન્ડિડેટની વાત કરીએ તો હાઇટ એકસો બાવન અને વેટ એકસો સોરી ફોર્ટી એટ કેજી જે છે તે જોઈશે. વોકિંગ જે છે તે એક કિલોમીટરનું આવશે અને વીસ મિનિટમાં પૂરું કરવાનું રહેશે. સાયકલિંગ ત્રણ કિલોમીટર આવશે અને તે તમારે પચીસ મિનિટની અંદર પૂરી કરવાની રહેશે. વિદ્યાર્થી મિત્રો, આ જે ફિઝિકલ ટેસ્ટ છે એ બધી પોસ્ટ માટે નથી. ત્યાર પછીની આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો સબ ઇન્સ્પેક્ટર ઇન સીબીઆઈ એટલે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન છે, તેની અંદર હાઇટ જે છે એકસો પાંસઠ રહેશે, વુમન માટે એકસો ને સાઠ રહેશે અને જે છે તે કોઈ પણ ટ્રાઇબલ એરિયામાંથી આવતા હોય તેને પાંચ સેમીની જે છે આની અંદર હાઇટની અંદર રિલેક્સેશન મળશે. છાતીની વાત કરીએ તો મેલ માટે જે છે તે સેવન્ટી સિક્સ છાતી જોઈશે, જેની અંદર જે છે એ ફૂલાવીને પાંચ કરવાની રહેશે. પછી વિઝનની વાત કરીએ તો તમારી જે આઈ સ્ટ્રેન્થ હોય છે તે જે છે વિથ એન્ડ વિધાઉટ ગ્લાસ જે છે એ તમારે વિઝન આપવાનું રહેશે, જેની અંદર ડિસ્ટન્સ વિઝન છે તે six point six in one અને six point nine in other આઈની અંદર હોવું જોઈએ. નિયર વિઝન છે તે zero point six in one eye અને zero point in in other eye જે છે એ તમારે આપવાનું રહેશે. જો તમને આ કઈ ખ્યાલ ન આવતો હોય તો મને કમેન્ટ કરી શકો છો, હું તમને આની ઉપર ડિટેલ એક તમને વીડિયો આપી દઈશ. પછી ફિઝિકલ સ્ટાન્ડર્ડની જે બીજીની વાત કરીએ તો નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એટલે એનઆઈસી ની અંદર વાત કરીએ, એનઆઈએ ની અંદર વાત કરીએ તો તેની અંદર હાઇટ મેલ માટે એકસો સિત્તેર, ફિમેલ માટે એકસો પચાસ અને પાંચ સેમીની રિલેક્સેશન રહેશે. છાતી પણ એ જ છે અને વિઝન પણ એ જ છે. બરાબર વિદ્યાર્થી મિત્રો, એ સિવાય જે આપણે જુનિયર ઇન્ટેલિજન્સ ઓફિસર અને જે નાર્કોટિક કંટ્રોલ બોર્ડના જે રહેશે હાઇટ એકસો પાંસઠ અને ફિમેલ માટે એકસો ને સાઠ, ચેસ્ટ મેલ માટે સેમ અને જે છે વિઝન જે છે સેમ આવશે.
I hope તમને જે છે ને ઘણી બધી માહિતીનો ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ જો તમને કંઈ પણ ડાઉટ હોય તો તમે મારા આ જે WhatsApp નંબર છે, મેં તમને WhatsApp નંબર જે ફર્સ્ટમાં આપ્યો છે, એ WhatsApp નંબર ત્રાણું તેર એકતાલીસ એકત્રીસ તેર, આ નંબર પર અમને મેસેજ કરવો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર નવા હોય અને આવા ઉપયોગી વીડિયો મેળવવા માંગતા હોય તો ચેનલ કરી દેજો સબસ્ક્રાઇબ અને આ વીડિયો છે એને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. આવા વીડિયો તમને ફક્ત આ જ ચેનલ ઉપર જોવા મળશે, તો સબસ્ક્રાઇબ કરી નાખજો. Thank you very much. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.